તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો દોસ્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં, કારણ કે આપણો વ્લોગ જોતા હોય તો હંમેશા મોજમાં હોય. તો મિત્રો, આજે નથી ડેઈલી લાઈફ કે નથી ટ્રાવેલ વ્લોગ, મતલબ કે આજે મેં તમને સ્પેશિયલી એ હાટું આપણે વીડિયો બનાવ્યો છે કે હું તમને thank you કહેવા માંગુ છું કે આપણે one K YouTube family complete થઈ ગઈ છે, એની ઉપર જતું રહ્યું છે. તો મિત્રો, મને મેં તમને big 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 thank you કહેવા માંગુ છું. હું ઘણા ટાઈમથી ટ્રાય કરતો હતો કે આપણે તમને thank you કહું, પણ ટાઈમ જ નહોતો મળતો. આજે બિગ thank you કહું છું. અને પહેલાં હિંમત પણ નથી થતી કે વન કે ક્યારે પૂરા થશે, વ્યૂ પણ ઓછા આવતા હતા, પણ તમારા સપોર્ટ અને હિંમતથી હું થોડોક આગળ આવ્યો છું. વન કે આપણા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે રનિંગ આવી રીતના વીડિયો તમને અપલોડ કરશું અને ડેઇલી લાઈફ તમને દેખાડશું. સાથે સાથે તમને જે આપણે ટ્રાવેલ છે, જે અલગ અલગ લોકેશન છે, ત્યાંના મંદિરોને એ પણ સાથે તમને આમાં દેખાડીશ. તો મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને આવો જ સપોર્ટ મને કરતા રહેજો. અને આપણો છોટું પણ ફૂલ સપોર્ટ આપણને કરે છે, એટલે મારી હેન્સી છે એ ફૂલ એટલે ફૂલ એનો પણ સપોર્ટ છે. અને હું તમને બિગ બિગ અને બિગ thank you કહેવા માંગુ છું, કારણ કે તમારી તમારી વગર આ બધું શક્ય નહોતું. કારણ કે આપણે YouTube family ફૂલ એટલે ફૂલ કમ્પ્લીટ વન કે થઈ ગઈ છે અને હજી આપણે એને આગળ લઈ જવાની છે અને હંમેશા હંમેશા માટે આપણે ગ્રો કરતું રહેવાનું છે. Thank you મિત્રો, thank you. તો હું તમને છોટું સાથે મુલાકાત કરાવું કે મારું છોટું શું કરી રહ્યો છે અત્યારે. નખરા જોવો તમે હવાર હવારમાં, જો જો એને હવાર હવારમાં જોવો, દાદરા ચડવા માંડ્યો. જોવો તમે, જોવો તો તાર્યું નથી કરતો. જો હવાર હવારમાં ધાબે ચડી ગયું. જો સવાર સવારમાં ચડી ગયો ધાબે. જુઓ તો, જુઓ તો કાગળિયાને એવું ફાડે. જો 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 આ કાગળિયા ફાડે ફાડો છે ને કઈ કે આપણો ફૂલ સપોર્ટ આનો પણ છે કે આપણે યુટ્યુબમાં છોટું આવે છે. ટાટા કહેતો, ટાટા ટાટા કહેતો, ટાટા કહેતો, ટાટા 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 બોલતો, ટાટા હે ટાટા બોલતો, ટાટા બોલું બોલું હો ટાટા. ઉતરશે દાદરા હવે, જો દાદરા ઉતરે હવે. તો ફાઇનલી તો છોટું આવી ગયો નીચે. હજી એકવાર દોસ્તો કહું છું, big thank you one K complete કરવા બદલ. મળીએ આગળના વ્લોગમાં. બાય.
आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।